રામ રામ ને સીતારામ, તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. જો સવારનો વરસાદ મંડાણો છે, હજી બંધ નથી થવા માગતો. એટલો વરસાદ ચાલુ છે કે હજી બંધ જ નથી થયો. સકલાને સવારમાં શેણ નાખી, પણ સકલાય આજ આવ્યા નથી, કે વરસાદ જ સવારનો એવો પડે તો સકલાય ન થયા. પાણી ભરાઈ ગયું છે. તમને આગલા બ્લોકમાં અમને કીધું હતું કે તમને અમારા ગામનું પાણી આવી તો બતાવ્યું ખેતીનું, પણ મોબાઈલ બંધ થઈ ગયો હતો, એની હિસાબે બતાવી ન શક્યો. વરસાદ ચાલુ હતો. આ મેં પાણી પીવા માટે સ્પેશિયલ બેરલ ફેરવી છે, આમાંથી પાણી પીએ. આ વરસાદનું પાણી સ્પેશિયલ પીવા હાટું જ ભરીએ ને આમાંથી પીવાનું. ગાવો માટે કુંડો છે, એ વરસાદના પાણીનું ભરાઈ જાય. મહિના દી તો કુંડો જ નહીં ફેરે. વરસાદ તમે જોઈ શકો, સવારનો આવો ને આવો વરસાદ પડે છે, તો કાંઈ ફળ વાઢવા જવાનું નથી ગાવો માટે, ઘાસ વાઢવા માટે. વરસાદ જ એવો પડે તો કોઈ સકલાય નથી દેખાતા કે ખીલ ખોડ્યું નથી. બોરડી બે હતા પણ આ કાંઈ દેખાતા નથી કે સવારનો વરસાદ જ એવો પડે. એટલે કંઈ દેખાતું જ નથી કે વરસાદનું હવામાન જ એવું છે. આ 15 દિવસથી પડે, ખેતરમાં નેદાણું ને કે કઈ વસ્તુ હકાણું નથી. એક જ પેલા હાક્યું છે ખેતરમાં, બાકી તો હાક્યું જ નથી. હાકવું તો ઘણું પણ હાલ જ નથી. મોબાઈલ જોવાનું ચાલુ છે સવારનું. એક ખાલી શોર્ટ વિડીયો બનાવીને પછી મોબાઈલ જોવા બધી હજી એમને એમ જ છે. મારું નેટ પૂરું કરી દે, મારે 5G છે તે પૂરું કરી દે. તેથી પાણીમાં મોબાઈલ નાખી દીધો, પછી પાછો રિપેર કરાવવો પડ્યો મારે.
जीजा को प्रसन्नता से देखकर फूल
સિરિયલ જોશી? કઈ સિરિયલ છે?
वो हमें आपसे कुछ
આ સિરિયલ તમે ઓળખો ને? કે આવી સિરિયલ આખો દી જોતી હોય વરસાદ ચાલુ હોય એટલે.
हाँ अवश्य, हमें पता है।
कि आप यहाँ पैसा लेने के बहाने हमारी
કાંઈ બારે બાર જવાય એવું છે નહીં અત્યારે. અત્યારે તો બધું બંધ કરી દીધું, પેક કરી દીધું.
सूचना दी।
પાણી આવે ઉપર એટલે
आप दोनों को एकांत की आवश्यकता है।
ગાવું
चलो, हम चलते हैं।
અંદર છે, નિરણ બિરણ નાખી દીધી, જવાર પાણી દાંડરના પૂરો કાઢેલા છે, જવારનો છે, તો ખાઈને ઊભ્યું.
अगर आपकी इजाजत हो
3 વાગવા આવ્યા તો વળી થોડોક વરસાદ કદાચ ધીમો રે.
आप तो शिवानी
मतलब हमको समझे नहीं भाभी।
ચા બા પીને લીલી નીર નાખીએ.
बात क्या है देवर जी?
वो आपकी शायरी का रंग चढ़ा नहीं है भाईजान पे अभी।
15 દિવસથી વરસાદ આવે તો એટલું પાણી અમારે આવ્યું જ નથી. 10-12 ઇંચ વરસાદ પડવો જોઈએ તો મજા આવે.
हे तुलसी माँ, आपको घर के आंगन में स्थापित करते हैं ताकि आप परिवार
1.5 ઇંચ ને એવો વરસાદ પડે તો અહીંયા શું થાય?
शहंशाह की सुरक्षा को लेकर मन में बहुत घबराहट है। उन्हें कैसे बताएं कि उनके प्राण।